Hey guys, welcome back to our channel Poorva Prachi. અને ગાઈઝ, અમે અહીંયા આવી ગયા છે અલંકાર જ્વેલર્સમાં, કારણ કે અમારે પિયર્સિંગ કરાવવું છે.
તને ખબર છે, ઓલી સવિતા વિરાણી વાળા ત્યારે બધા બહુ જ fashion નીકળી, ત્યારે અમે ખુદે વીંધાયેલું હતું વર્ષો પહેલા.
After so long time finally મેળ પડ્યો છે, કારણ કે પૂર્વાને કરાવવું હતું. અને ગાઈઝ, અમે ઇયર પિયર્સિંગ કરાવીએ છીએ. ઓલરેડી અમે કરાયેલી છે જે મેઇન હોઈએ, બટ એવું હોય ને ઈચ્છા કે ઉપર નીચે આગળ પાછળ એવી રીતે કરાવીએ.
સીધું જ એકદમ, હા, એટલે શું, ઓલી ભૂંગળી જે આવશે ને એ સીધી જ આવશે પછી યાર ફેસ.
એન્ડ ગાઈઝ, પૂર્વા નોર્મલી કામલી બેઠી હતી અને હું બી કામલી જ બેઠી હતી, બટ I was like, પહેલાં મને બીક લાગતી હતી કે શું થશે, શું નહીં.
એને પકડ. એ પકડવાનું છે. હલતી નહીં જરાય.
એન્ડ ગાઈઝ, આ એક્સપિરિયન્સ બહુ જ સારો રહ્યો. મને એવું થયું કે વાવ, આ શું હતું? મને તો કંઈ ફીલ જ ના થયું, મને એવું થયું હતું.
કેટલું દુખાયું?
અને Poorva was like, "Okay, I am very tough and all."
પૂર્વાનો કાન લાલ થઈ ગયો. તારે ઇન્જેક્શન મારે તો એવું લાગ્યું Prachi.
So yeah guys, ચલો સ્ટે ટ્યુન.
bus.
હવે ઘરે જઈને મળીએ જ્યારે પપ્પા આવી જાય ત્યારે.
ગાઈસ, પપ્પા ઘરે આવી ગયા છે અને પપ્પા કહે કે હું બધું ફેવરેટ વસ્તુ લાવ્યો છું.
આ મારી ફેવરિટ.
ઓકે.
બરોબર.
હા.
પછી આ પૂર્વાની ફેવરિટ છે.
વાવ, યા.
બરોબર. પછી આ પૂર્વાની કોની ફેવરિટ છે? આ સિંગ કોને ભાવે?
મને ભાવે છે, મમ્માને ભાવે છે.
મને અને તારા મમ્મીને. ઓકે.
ઓકે.
પછી આવે છે આ વસ્તુ પૂર્વાનું ફેવરિટ ને મારું ફેવરિટ.
વાવ ગાઈસ, કેળા કૈડા.
અને આ છે પ્રાચીની બહુ દિવસથી દિલની ઈચ્છા હતી, જે મેં સ્પેશિયલ મંગાવેલું હતું એ વ્યક્તિ જોડે.
હા. My God, આ તો પેલું છે ને જે પટ્ટી એકદમ આમ.
બોમ્બે આઈસ હલવા કહેવાય, બોમ્બે આઈસ હલવા.
અમને બહુ ભાવે છે આ, લાઈક પ્રાચીને તો સૌથી વધારે ભાવે છે.
હા, અને જે મારી જીવન સાથી છે, જેણે હંમેશા મને ડગલે ને પગલે સાથ આપ્યો છે. એકચ્યુઅલીમાં હું આવો નહોતો, મારામાં ચેન્જ, મારામાં સુધારો કરવામાં સંપૂર્ણ યોગદાન હોય તો એ છે મારું જીવન સાથી પૂર્વા પ્રાચીની mummy Bina Prajapati, one and only.
હા. હમ હમ yeah, Prajapati. Yeah, so હવે શું દેખાડો?
Yes, જો એની ફેવરિટ વસ્તુ છે.
ઓ my God, mummy, જલ્દી આવો.
મારી પત્ની બિચારી નાની નાની વસ્તુમાં ખુશ થઈ જાય છે. એને બહુ મોટા ખ્વાબ નથી, બહુ મોટી ઈચ્છાઓ નથી.
<laughs>
એ ગુલાબજામુન રસગુલ્લામાં પટી જાય છે.
રાઈટ. મમ્માને રસગુલ્લા અને ગુલાબજાંબુ એટલું ભાવે છે ને, લાઈક અમેઝિંગ, મજા આવી જશે.
તો
મમ્મી હજી આયા નથી, મેં બૂમ પાડી તો પણ. મમ્મા, something is there. Mummy કહે તો મમ્મી શૂટ લેવાના નથી.
લઈ લે ભાઈ,
લઈ લઈ લઉં છું.
ખાલી આ હાથ લઈ લે.
મમ્મીએ ગાઉન પહેર્યું છે, કામ કરે છે.
એકચ્યુઅલીમાં ના, ગરમી બહુ, ખરેખર બહુ જ ગરમી છે, એટલે જરૂરી છે.
યા.
Thank you.
Mummy, મજા આવી ગઈ.
આ તો એકદમ ગરમ છે.
કર્યા, સ્પેશિયલ ગરમ કર્યા અમે.
ઓ my God.
બિરેનભાઈ કે ખાવાના જ છે ને, મેં કીધું હા. એટલે માન ખરેખર રૂપિયા કમાયા કે નહીં કમાયા, ઇજ્જત અને માન બહુ જ કમાયો છું હું.
વાવ.
એનું ઉદાહરણ અભી હાલ જ જે મને કે પ્રભુ.
એ મારું ફેવરેટ છે. આવી.
મને કે પ્રભુ ઘરે જઈને ખાવાના જ છે ને.
વાહ,
હું આ પૂરેપૂરું ફરીથી કહું, બિરેનભાઈએ કીધું સુખડિયાવાળાએ કે, એટલે હું ઠંડા લેતો હતો, મૂકેલા હતા, તો એમણે એવું કીધું કે પ્રભુ ઘરે જઈને ખાવાના જ છે ને, તો એમણે સ્પેશિયલ ગરમ કરી દીધા.
yeah, right. So guys, I am so happy. ચલો, હવે જમવાનું બની ગયું છે. જમવા બધું મમ્મી લાવી દે.
જીવનમાં નાની નાની ખુશીઓ બહુ મહત્વની હોય છે. હજી હું ફરીથી કહું છું કે જીવનમાં પૈસો મહત્વનો નથી, એકબીજાનો પ્રેમ, સાથ સહકાર અને ખુશીઓ એ આપણે ખરીદવી નથી પડતી, આપણે મેળવવી પડે છે, બનાવવી પડે છે.
Right.
Right?
So guys, stay tune. હા, અહીંયા ચાલુ બી થઈ ગયું છે.
વાહ, પ્રેમ જો, ગુડ ગુડ, ચલકાયો ચલકાયો.
ઓહો. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન.
તો જો એણે કેવું કર્યું,
વાવ ગાઈઝ, વાવ! ઢોસા, સાંભાર, ચટણી, એ બી બે પ્રકારની, એક મૈસૂર ચટણી અને એક પૂર્વા,
હા.
એક કઈ ચટણી છે?
ચટણી, બે ચટણી છે, એક મૈસૂર ચટણી ને એક કોકોનટ ચટણી.
હા, એવી રીતે મને પ્રોનાઉન્સ કરતા નતો આવડતું, હું ભૂલી ગઈ હતી. મને ઊંઘ આવે છે ને એટલે હું ઘેનમાં છું, ચૂપ રહે.
અને સાંભાર છે અને પપ્પા ખાઈ રહ્યા છે અને બીજો ઢોસો આવી ગયો છે અને હવે હું અને પ્રાચી જમવા બેસી જશું.
વુહુ!
એન્ડ ગાઈઝ, પિયર્સિંગ જોઈ શકો છો. આવું નહીં રે, આ થોડું આ ખાલી નોર્મલ અત્યારે હોલ માટે છે, પછી અમે બીજી ઇયરિંગ્સ પહેરશું.
યપ,
ત્યાં કડા કડા પહેરો ને.
ના પપ્પા, એવું નહીં, ડિઝાઇનેબલ ઇયરિંગ્સ છે બધું.
એવું બધું થોડી પહેરવાનું.
એ તો આગળ તમને બ્લોગમાં ખબર પડી જશે.
Hi fi.
યે હુરે.
અને ગાઈઝ, એન્ડ ગેમ ચાલુ છે, one of the best movies. અને અમે તો હંમેશા ખુશ થઈ જઈએ, કારણ કે હંમેશા જ્યારે કંઈ બપોરે સારું બન્યું હોય ત્યારે કાં તો થ્રી ઇડિયટ્સ આવી જાય, પછી કભી ખુશી કભી ગમ આવી જાય, અત્યારે પછી હા, મજા આવી ગઈ ગાઈઝ, મજા.
પછી દિલવાલે દુલ્હનિયા કાલે એ ચાલતું હતું ગાઈઝ. સો ગાઈઝ, સ્ટે ટ્યુન. ચલો, હવે અમે જમી લઈએ ને જમ્યા પછી મળીએ. અને પપ્પા કંઈ કહે છે? પપ્પા ખાઈને મને મોઢામાં પાણી આવે.
પપ્પા,
આપણો ફૂલ ફોકસ ખાવામાં છે, કારણ કે બહુ ટાઈમ પછી આવા ઢોસા ખાવા મળ્યા છે.
મમ્મીના હાથના ટેસ્ટી.
એટલે જો કે હું ખાતો જ નહીં, હું ફક્ત ખાઉં તો તાર મમ્મીના હાથના ઢોસા ખાઉં છું. બાકી મને બહારના ઢોસા મેં કોઈ દિવસ ખાતા નહીં જોયો તમે.
તો ચાલો, સાંભાર લઈને આવું.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, અમે પણ જમી લઈએ, કારણ કે અમને બી બહુ જ ટેસ્ટી લાગે છે.
તો ગાઈઝ, હવે અમે અંદર આવી ગયા છે રૂમમાં. મમ્મા અને પ્રાચી સૂઈ જશે અને હું હોમવર્ક કરીશ, કારણ કે લખવાનું બહુ બધું છે અને બાકી બી છે. સો મેં વિચાર્યું કે કરી લો, મારે સૂવું નથી. અને પ્રાચીને હમણાં મારે 5 વાગે ઉઠાડવાની છે, કારણ કે કંઈ કામ કરવાનું છે, વોઇસ ઓવરિંગ, લાઈક એડિટિંગનું બધું કરવાનું છે. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન. હવે હું લખી લઉં એન્ડ પછી મળું.
ગાઈઝ, અમે ઉઠી ગયા છે અને ગાઈઝ, મને એટલી ઓછી ઊંઘ મળી છે.
આ શું હતું? હમણાં તો મેં કીધું કે અમે તો, અમે નહીં, તું ઉઠી ગઈ છે.
એક મિનિટ, હમણાં તે કીધું, બટ હમણાં કંઈક પ્રોબ્લેમ થઈ ગઈ હતી ને, આપણે કેન્સલ કરી દીધું હતું.
ઓ હા, ત્યારે શૂટ પછી કેન્સલ કરી નાખ્યું હતું. હા, હું છે ને હમણાં મેં શૂટ કર્યું ગઈ, પછી છે ને કંઈક પ્રોબ્લેમ આવી ગઈ હતી ફોનમાં, તો મેં ડિલીટ કરી નાખ્યું એટલે.
યા, અને ગાઈઝ
પ્રાચી ઉઠી ગઈ છે અને અત્યારે વાગી રહ્યા છે.
ક્યારની ઉઠી ગઈ હતી? હા, એવું અંડર એસ્ટિમેટ ના કરતા મને. ગાઈઝ, હું કેટલા વાગે ઉઠી હતી છે? 5 વાગે ઉઠી ગઈ હતી. કંઈ પણ કેમ ના થાય, ભલે ઉઠીને. ઓ my copy cat છે, મોટી કોપી કેટ. ગાઈઝ, હું તમને મારું વોલપેપર દેખાડીશ.
અમે બંને કોપી કેટ, લાઈક હું ને પપ્પા.
એકબીજાના.
મેં ને પપ્પાએ છે ને બદલી નાખ્યું વોલપેપર અત્યારે.
Prachi Prajapati.
So guys, the thing is કે કાલે હું સ્કૂલ જવાની છું અને guys, the sad thing is કે લાઈક મને ગમશે, હા, સ્કૂલ જવું, એવું નથી કે નહીં ગમતું, કારણ કે કેટલા ટાઈમ પછી જઉં છું એટલે લાઈક સારું ફીલ થાય આમ સ્કૂલ જઈ.
ઓ નો, બિચારી માં બેન. હા, બધા કહેશે, ઓ પૂર્વ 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 પૂર્વ, લાઈક that.
પણ the thing is મારી બેસ્ટ ફ્રેન્ડ નથી આવતી, કારણ કે એની તબિયત બહુ ખરાબ છે અને મને બહુ જ દુઃખ થાય છે.
હા, સો સેડ. બિચારી બાબુ.
મને એને મળવું હતું. મેં વિચાર્યું કે કેટલું સારું કહેવાય કે એક દિવસ હું જઈ આવી અને મળીને બી આવી, પણ જે આખો દિવસ એની જોડે ગુજારવું અલગ જ વાત છે ગાઈસ, બહુ મજા આવે.
હા, પણ એની તબિયત કંઈક વધારે જ ખરાબ છે.
અને ખરાબ છે ને મને એના ઉપર બહુ ગુસ્સો આવે છે, શું લેવા ખરાબ કરી તે તારી તબિયત?
ગુસ્સો નહીં, દુઃખ થવું જોઈએ કે બિચારીની તબિયત ખરાબ થઈ ગઈ.
દુઃખ, હવે ગુસ્સો મીન્સ મને દુઃખ છે. એક મિનિટ, લાઈક એક ઊભી રહે, એક મિનિટ, like I am expressing Prachi, હું એમ કહું છું કે મને બહુ જ દુઃખ થાય છે.
એક મિનિટ, અવાજ વધાર. મજા. અને એક જ મિનિટ, એક જ મિનિટ ગાઈસ, જો અમારી પિકનિક છે, બરાબર?
Oh.
હવે the thing is કે પિકનિક 29એ છે, તો I want you all કે તમે છે ને નીચે કમેન્ટમાં લખો કે પૂર્વા પ્રાચીના પપ્પા મમ્મી પ્લીઝ પૂર્વા, પૂર્વા ચૂપ રહે પૂર્વા, કે ગાઈઝ છે ને પ્લીઝ પૂર્વા પ્રાચીને પિકનિક જવા દો, આવું ના કરો. અને guys, actually the thing is કે આની પછી અમે ટેન્થમાં આવી જશું અને 10th, 11th, 12th અમારે પિકનિક નથી, તો આ લાસ્ટ પિકનિક છે.
And the thing is અમે આ વાત હજી મમ્મી પપ્પાથી કરી નથી.
હા, નહીં કીધી, નહીં કીધી હજી તો.
અને પ્રાચી, તું આવું કેમ કે છે જેમ મમ્મી પપ્પા નહીં માનતા?
હા, લાઈક હજી પૂછ્યું નથી, પણ અમે છે ને જ્યારે જ્યારે પૂછશું ને ત્યારે વ્લોગ ચાલુ રાખશો.
મીન્સ માની તો જશે ગાઈસ, પણ ખાલી પહેલાથી તમે
બેસ્ટ ઓપ્શન, પપ્પાને હા પાડવી જ પડશે. ડીલ.
એવું ના હોય પ્રાચી.
ટ્રાય કરશું ને
પણ ગાઈસ, નહીં જઈએ તો બી કોઈ દુઃખ મીન્સ એવું નથી, કારણ કે અમે ઓલરેડી અમારા મમ્મી પપ્પા અમને બધી જગ્યાએ ફરવા લઈ જ જાય છે.
કે કેમ ના ગયા, કારણ કે હા, બટ સ્ટીલ બે ફ્રેન્ડ્સ જોડે કંઈક અલગ મજા આવી જાય.
ફ્રેન્ડ્સ હસે હસે પ્રાચી હસે, પણ અત્યારે મને એક વાતનો દુઃખ થાય છે જે મારી બેસ્ટ ફ્રેન્ડની તબિયત ખરાબ છે અને બહુ જ દુઃખ થાય છે હજીથી વધારે કે હું સારી થઈ તો એ બીમાર પડી ગઈ અને એ સારી થશે તો.
હશે? ના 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 ના, not gonna happen.
But એવું નહીં જોતું મને. માહી, જલ્દી તબિયત સારી કર. આઈ નો કદાચ આ બ્લોગ નહીં જોતી હોય.
એની તબિયત ખરાબ છે, ફોન મચડશે.
નાની મચડે, કારણ કે હાલત એટલી ખરાબ હોય ને કે મારી બી હાલત એટલી ખરાબ હતી કે હું ફોન બી નથી જોતી.
હા, તો
લાઈક જોતી હતી થોડી વાર ને પછી લાઈક ફોન એવો એકદમ ક્યાંક જતો રહે.
એવું થતું હતું કે છી, હા, થાય થાય.
ફૂલ ચાર્જિંગ હોય ગાઈસ, એકદમ લાઈક 100% ફોન ક્યાંક પડ્યો ને મસ્ત સૂતી હોય એવું હોય. પણ I hope, I miss you Mahi, like જલ્દી તબિયત સારી કર.
યા.
સ્કૂલ આવ, હજી હું સ્કૂલ ગઈ નથી, હવે જઈશ.
સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, પછી મળીએ જ્યારે કંઈ ઇન્ટરેસ્ટિંગ થશે ત્યારે. અને I don't know આજે રીવા આવશે કે નહીં, કારણ કે I want કે રીવાની તબિયત સારી થઈ જાય.
યા.
તો ગાઈઝ, અમે જમવા બેસી ગયા છે અને ગાઈઝ, the thing is કે જ્યારે બી અમારા ઘરે ઇડલી કાં તો કંઈ કંઈ બી બને જેનાથી ખીરું યુઝ થાય, હા, તો અમે છે ને એને પછી કંઈક એ જ વસ્તુથી અમે રીમેક કરી દઈએ.
સાઉથ ઇન્ડિયન ફૂડ બને, ઇડલી.
ગાઈઝ, ઇડલી અમને બહુ ભાવે છે, ખબર નહીં કેમ.
અને idli is my like love language કહી શકીએ, લવ.
પટેલ માહીને બી બહુ ભાવે છે.
ના, એને ઢોસા ભાવે છે.
શાયદથી પણ સાઉથ ઇન્ડિયન જ છે ને એ બી.
યા, એ બી.
મસ્તી કરું છું, એટલે ઇડલી સાઉથ ઇન્ડિયન ફૂડ છે એમ.
હા, એને ભાવે છે એમ કહેવાય.
હાય હાય, તારી હસીને શું થઈ ગયું?
સોરી ગાઈઝ, અને મને છે ને આ વાળું જે ખીરું છે ને એ જ ભાવે છે.
હા,
એક પર્ટિક્યુલર જ ખીરું છે જેની ઇડલી ભાવે છે, કારણ કે બીજી બધી ઇડલી કેવી કહો, આમ તોડી દઈએ ને આમ ચામડા એવી રીતે.
આ દેખાડ કેટલું સોફ્ટ છે.
અને આ જુઓ ખાલી, આ હા હા, હમણાં મોઢામાં નાખીશ ને ઓગળી જશે એવું લાગે.
ના હોય, તારી જીબડી બહાર રાખતે એટલે અમે જોઈએ કે કેટલું મેલ્ટ થાય છે.
ગાઈઝ, આજે ગાંડી થઈ રહી છું, I don't know why, but like I am happy to eat this food.
Poorva ગાંડી થઈ ગઈ guys.
મને South Indian and Gujarati food બહુ ભાવે છે.
Me too.
લાઈક ના, મને વડેલા પેલા જે, અરે ભાવે છે, પણ લાઈક એ North Indian Punjabi style, north સાઈડનું પંજાબી કહેવાય, સમજી જ લો.
ચલ જુઠ્ઠી. પંજાબી નહીં ભાવતું? ના.
નામ છે ને તો તારા મગજ નથી યાર હજી.
અરે, આ વસ્તુ તો તું તારી જાતને કહે છે. સો ગાઈઝ, ચલો સ્ટે ટ્યુન, ભૂખ લાગી છે તો ખાઈને મળીએ. અને ગાઈઝ, આજે હું વહેલી સુઈ જઈશ કારણ કે મને માથું દુખાય છે. યા.
હમણાં જ ઉઠાડી હતી મેં.
એક લાફો મારો ને, હું 5 વાગે ઉઠી છું.
હું આખો દિવસ નહીં સૂતી.
હા, તો સવારે 11 વાગે જે માણસ ઉઠે એ આખો દિવસ ના સુવે જ ને, ઓબ્વિયસ છે.
મમ્મા
12 વાગે, 12 વાગે.
હા, લે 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 લે, માઇક ડ્રોપ.
12 વાગે નથી ઉઠી, 11:45 ઉઠી હતી.
મમ્મી.
12 વાગ્યા કેટલી વાર?
ગાઈસ,
સો ગાઈઝ, અમે જમી લીધું છે અને હવે
અને સ્ટોરેજ ફૂલ, પહેલી વાર જિંદગીમાં મારા ફોનની સ્ટોરેજ ફૂલ થઈ ગઈ અને મને છે ને હાર્ટ એટેક આવી ગયો હતો અડધો, બટ મેં
અરે મારા ફોનમાં બી થઈ જશે, એટલે મને નહીં ખબર કે સ્ટ્રેસફુલ થઈ જાય તો પણ.
હા, કદાચ આપણે લાંબુ ખેંચીએ કારણ કે અમારી આદત છે.
તો આમ પેલું આમ ધક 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 ધક.
હાથ લઈ દો બરોબર, અમારી આદત છે આમ લાંબુ ખેંચવાની. અને ગાઈઝ, આ જો મને છે ને દુખાય છે થોડું થોડું.
ઇયરિંગ્સ લાઈક એ તો બધાને દુખાય યાર પિયર્સિંગ કરાવીને. ગાઈઝ, લાઈક લિટરલી આવું આવું કરી શકે.
અને ગાઈઝ, આ છે ને કંઠી મમ્મા લઈને આવ્યા હતા.
Right, so I was saying that
Flexing watch. હો, બોલ, sorry.
So I was saying that કે આવી ઇયરિંગ અમે નહીં પહેરી રાખીએ. આવો વાર, જે આ વાર કહેવાય એવો વાર નહીં પહેરી રાખીએ અમે.
હા હા
અહીંમાં મસ્ત cutesy like amazing earrings પહેરશું અત્યારે, કારણ કે અમને earring.
હા, બટ the thing is કે અત્યારે અમે આ પહેર્યું છે કારણ કે જો અમે એ એમનેમ કાણું પડાઈ રાખીએ અને પછી બુરાઈ જાય તો પછી પાછું બીજા બે ત્રણ કાણા પાડવા પડે તો પછી ના મજા આવે.
So that's the thing.
અને ગાઈઝ, આજનો દિવસ બહુ ઓસમ રહ્યો, મજા આવી મને તો.
પૂર્વાને તો આવી જ ને, એને પિયર્સિંગ કરાવવા મળી ગયું. ફાઇનલી ડ્રીમ કમ ટ્રુ થઈ ગયું એની માટે. એને છે ને બર્થડેનું પિયર્સિંગ કરાવવું હતું, બટ ટાઈમ નહોતો મળતો.
કરાવવું હતું, ટાઈમ નતો મળતો.
આટલી નાની વસ્તુ માટે આટલો ટાઈમ નહોતો મળતો.
સો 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 હવે અમે સુઈ જશું અને કાલે હું સ્કૂલ જવાની છું. હુર્રે, મજા આવશે. કંઈ નહીં, અમારી બેસ્ટ ફ્રેન્ડ તો નહીં હોય, પણ હવે શું કરીશું?
મારી બેસ્ટ ફ્રેન્ડ હશે અને અમે બધા સાથે બેસ્ટીઝ છે બધા.
હા, રાહુલ. So guys, right, so guys, I hope કે તમને આ બ્લોગ ગમ્યો હોય ને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરવાનું ભૂલતા નહીં કે તમે બી આવી રીતે આખા યરમાં ક્યાં, લાઈક અહીંયા તો પિયર્સિંગ કરાવ્યું હશે, પણ બીજે ક્યાંય પિયર્સિંગ કરાવ્યું છે?
સોરી. હા, ગર્લ્સ માટે છે. હા, ક્વેશ્ચન.
બોયઝે કરાવ્યું હોય તો એ આપણને શું ખબર, બોયઝ બી કરાવે, but not in this, like અહીંયા બટ અહીંયા બધે, હા, આખા ઘરમાં.
ના, એક બાજુ કરાવે લોકો બોયઝ પણ સારું લાગે એ બી મેનર. હા, ચાલ જુઠ્ઠી.
અને તમે નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે.
દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.
ત્યાં સુધી જય અંબે.